આપણે ગઈ વખતે આશીષભાઈ સાથે મનોવિજ્ઞાન વિશે ચર્ચા કરી હતી. આ ચર્ચાને આપણે આગળ વધારીએ. ગઈ વખતે એમણે કહ્યું કે માનવ અને અન્ય પ્રાણીનું જે વર્તન છે, એ વર્તનનો અભ્યાસ આ મનોવિજ્ઞાન કરે છે.
બરાબર.
કદાચ આશીષભાઈ, કોઈએ આ મનોવિજ્ઞાનનો અભ્યાસ કરવો હોય તો જેમ વિજ્ઞાનની અંદર આપણે જોઈએ તો ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી, આમ અલગ અલગ શાખાઓ, અલગ અલગ ભાગ પડે છે.
જી સર.
એ જ રીતે જોઈએ તો ફિઝિક્સની અંદર પણ અલગ અલગ પડે છે, કેમેસ્ટ્રી અંદર જેમ કે ઓર્ગેનિક કેમેસ્ટ્રી, અનઓર્ગેનિક કેમેસ્ટ્રી. એ જ રીતે બાયોલોજીમાં પણ તમે જુઓ તો બોટની, ઝૂલોજી, આવા ભાગ પડે છે.
Yes sir.
તો કોઈ મનોવિજ્ઞાનનો સિસ્ટમેટિક અભ્યાસ કરવો હોય તો એના માટે કઈ કઈ શાખાઓ છે અને એની કોઈ પેટા શાખાઓ જેમ સાયન્સની જેમ હોય તો આપ જણાવશો?
હા સર, તો તમે જે સવાલ કર્યો છે મને કે જેમ સાયન્સની અંદર અલગ અલગ શાખાઓ કામ કરે છે, botany, physics, chemistry, microbiology, biology, તો સર હા, મનોવિજ્ઞાનની અંદર પણ એની શાખાઓ અને સાથે સાથે એની પેટા શાખાઓ રહેલી છે. તો તમે મને જે પ્રશ્ન કર્યો સાહેબ કે મનોવિજ્ઞાનનો કોઈ વ્યવસ્થિત પદ્ધતિથી અથવા તો પદ્ધતિસરનો અભ્યાસ થઈ શકે, તો એમાં સર સૌપ્રથમ હું એ શાખાનું નામ લઈશ કે એક્સપેરિમેન્ટલ psychology, એટલે કે પ્રાયોગિક મનોવિજ્ઞાન, કે જ્યાંથી મનોવિજ્ઞાનની પ્રાયોગિક રીતે શરૂઆત થઈ. મતલબમાં હ્યુમન બિહેવિયર ઉપર, એટલે કે માનવ વર્તન ઉપર પ્રયોગો થવા લાગ્યા, એક્સપેરિમેન્ટ વર્તન ઉપર. તો એ મનોવિજ્ઞાનની સૌપ્રથમ અને બહુ સચોટ અને સારામાં સારી શાખા છે, જેને આપણે પ્રાયોગિક મનોવિજ્ઞાન તરીકે ઓળખીએ છીએ.
એટલે કે મતલબ કે પ્રયોગ દ્વારા તારણો કાઢી અને મનોવૈજ્ઞાનિક વલણોને સમજવા, એને કહેવાય પ્રાયોગિક
પ્રાયોગિક મનોવિજ્ઞાન, એટલે કે એક્સપેરિમેન્ટલ psychology, જે અલગ અલગ પ્રકારના જે હ્યુમનના વેરિયેબલ એટલે કે પરિવર્ત્યો હોય છે, એ બધા પરિવર્તનો પહેલા સમજવાનું કામ અને પરિવર્તનો સમજ્યા પછી એ જે વેરિયેબલ છે એટલે કે પરિવર્ત્યો છે એના ઉપર પ્રાયોગિક રીતે અભ્યાસો કરવાનું કામ એક્સપેરિમેન્ટલ સાયકોલોજીનું છે, એટલે કે પ્રાયોગિક મનોવિજ્ઞાનનું. જેવી રીતના માની લો ઉદાહરણ તરીકે શું કોઈક સ્કૂલના બાળકો ઉપર હવાની શું અસર પડે છે, ટેમ્પરેચરની શું અસર પડે છે, અથવા તો પછી એ અધ્યાપક અથવા તો ટીચરની શું અસર પડે છે. તો આ જે હવા છે, આ જે ટેમ્પરેચર છે, બરાબર, અધ્યાપકનું જે માનસિક સ્વાસ્થ્ય કહી શકાય અહીંયા, અથવા તો શિક્ષકનું માનસિક સ્વાસ્થ્ય, આ બધા પરિવર્તનો છે. તો આ પરિવર્તનોની શું ઇફેક્ટ થતી હશે એ બાળકો ઉપર? તો આ ઇફેક્ટ ચેક કરવાનું કામ પ્રાયોગિક મનોવિજ્ઞાનનું છે સાહેબ.
તો એ જ રીતે બાળકોને પણ અસર થાય ને? જેમ આપણે જોઈએ છીએ કે અતિશય ગરમી હોય તો પશુઓ ત્રાહિમામ પોકારે.
યસ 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 યસ
જૂની અંદર આપણે હાથી હોય તો એને પાણી છાંટવું પડે છે, ઠંડક આપવી પડે છે.
યસ યસ
તો એ જ રીતે આ જે વાતાવરણ છે એ વાતાવરણની અસર બાળકો પર પણ થતી હશે.
100% સાહેબ.
તો તમે આપે કહ્યું કે પ્રોફેસરો માટે કે શિક્ષકો માટે કે જે ક્લાસરૂમની અંદર છે એમના માટે જે રીતે વર્તન પરિવર્તન થાય છે, એટલે પર્યાવરણની અસર એના વર્તન ઉપર થાય છે, એ જ રીતે બાળકોની અંદર પણ આ પ્રયોગો કરી શકાય કે કેમ?
યસ યસ હા, 100% સાહેબ, કરી શકાય. તો સાહેબ, આના માટે પણ મનોવિજ્ઞાનની હું એક શાખા તમને કહી દઉં, ડેવલપમેન્ટ psychology, એટલે કે વિકાસાત્મક મનોવિજ્ઞાન. એટલે કે માતાના ગર્ભાવસ્થાથી લઈ અને કિશોરાવસ્થા સુધીનો જે સમયગાળો છે બાળકનો, હું ખાસ બાળકના સંદર્ભમાં વાત કરું છું, તો વિકાસાત્મક મનોવિજ્ઞાન જે છે એ મનોવિજ્ઞાનની એક શાખા છે કે જે ગર્ભાવસ્થાથી લઈ અને આ જે કિશોરાવસ્થા સુધીનો સમયગાળો છે એના ઉપર અભ્યાસો કરવાનું કામ કરે છે કે બાળક કેવી રીતના વર્તન કરે છે અને એ ફ્યુચરમાં કેવું વર્તન કરશે. આપે કહ્યું એ પ્રમાણે બાળક ઉપર હવાની શું, વાતાવરણની શું અસર પડે છે, એ બધી બાબતો ઉપર જો અભ્યાસ કરવાનું કામ હોય તો એ વિકાસાત્મક મનોવિજ્ઞાન છે.
પહેલા આપણે કહ્યું કે જે અગાઉની વાત કરી એ હતું એ મનોવિજ્ઞાન માત્ર પુખ્ત વયની વ્યક્તિઓને જ એ સંશોધનો લાગુ પડે છે?
ના સર.
વાતાવરણની વાત કરી કે વાતાવરણની અસર વ્યક્તિઓને થાય છે.
યસ યસ
તો એ જે શાખા તમે કહી પહેલા, પ્રાયોગિક મનોવિજ્ઞાનની શાખા કે એક્સપેરિમેન્ટલ psychology વાત કરી આપણે.
પ્રાયોગિક મનોવિજ્ઞાન.
તો એક્સપેરિમેન્ટલ psychology માત્ર પુખ્ત વયની વ્યક્તિઓ માટે જ એ શાખા છે કે એ નાના બાળકો માટે પણ એ પ્રાયોગિક સાયકોલોજીનો ઉપયોગ કરી શકાય?
ના સર. ઓકે, પ્રાયોગિક મનોવિજ્ઞાન સર, એ તો આપે જે મને ક્વેશ્ચન કર્યો હતો, પ્રશ્ન પૂછ્યો કે મનોવિજ્ઞાનની અંદર પદ્ધતિસરનો અભ્યાસ કઈ રીતના થઈ શકે, તો જો સારામાં સારી જો કોઈ પદ્ધતિ હોય તે પ્રયોગ છે. કેમ કે સર, મારું એવું માનવું છે કે સાયકોલોજીની અંદર, એટલે કે મનોવિજ્ઞાનની અંદર જો એક્સપેરિમેન્ટ એટલે કે પ્રયોગો ના થાય તો એ મનોવિજ્ઞાન ના કહી શકાય. જ્યાં એક્સપેરિમેન્ટ નથી થતા, જ્યાં પ્રયોગો નથી થતા, તો આપણે એને મનોવિજ્ઞાન કહેતા નથી. એટલે કે મનોવિજ્ઞાનની સૌપ્રથમ આ શાખા છે પ્રાયોગિક મનોવિજ્ઞાન, કે જે અલગ અલગ પ્રકારના વેરિયેબલ એ ગર્ભાવસ્થાથી લઈ અને મનુષ્ય જ્યાં સુધી જીવે છે, મતલબ મનુષ્ય મૃત્યુ પામે છે ત્યાં સુધીના દરેક પ્રકારના આખા એ સમયગાળા દરમિયાન હ્યુમનના જે વેરિયેબલ છે, મેં તમને કહ્યા ઉદાહરણ તરીકે ભાઈ હવા છે, વાતાવરણ છે, મતલબ ટેમ્પરેચરની વાત કરી, કોઈ શિક્ષકનું માનસિક સ્વાસ્થ્ય, અધ્યાપકનું માનસિક સ્વાસ્થ્ય, એના સિવાય ઘણા બધા પરિબળો છે, એટલે કે ઘટકો છે કે જે એ બાળકો ઉપર કઈ રીતના અસર કરે છે. તો આ પ્રાયોગિક મનોવિજ્ઞાન એ ગર્ભાવસ્થાથી લઈ અને માણસ જન્મ્યા પછી અને એ ઓલ્ડ થાય છે.
એટલે એનો એનો જે પ્રયોગો છે એનો સમયગાળો લાંબો છે.
હા હા યસ, પ્રાયોગિક મનોવિજ્ઞાનનો ઉદ્દેશ્ય એવો છે.
એ ગમે તે તબક્કે થઈ. બાળક જન્મે ત્યાંથી માંડીને માણસ મૃત્યુ પામે ત્યાં સુધીનો જે આખો અભ્યાસ કરે છે એ મનોવિજ્ઞાન છે, experimental psychology.
અભ્યાસ. પ્રાયોગિક મનોવિજ્ઞાન. Yes sir, પણ જે વિકાસાત્મક મનોવિજ્ઞાન છે એ માત્ર ને માત્ર બાળકના ગર્ભાવસ્થાથી લઈ અને 18 વર્ષની ઉંમર સુધી બાળક કેવી કેવી એક્ટિવિટી કરે છે, બાળક કેવી રીતના આ જગત જોડે લર્નિંગ, એટલે આ જગત જોડે કઈ રીતના શીખતું હશે બાળક, કે બાળક માતાના ગર્ભમાં છે ત્યારે એ શું કંઈક શીખી શકે છે, શું માતાના વિચારોની એના ઉપર અસર પડે છે, એટલે કે જેનેટિકની, તો આ થોટની શું અસર પડે છે, એ બધી બાબતો ઉપર અભ્યાસ કરવાનું જો કામ હોય તો એ સાહેબ વિકાસાત્મક મનોવૈજ્ઞાનિકોનું છે. એની અંદર વિકાસાત્મક મનોવૈજ્ઞાનિકો બહુ સારી રીતે રોલ પ્લે કરતા હોય છે અને ભૂમિકા બહુ સારી હોય છે.
હવે આ બંને તમે પ્રક્રિયાઓ કહી. એક તમે કહ્યું પહેલું જે વાત કરી કે એક્સપેરિમેન્ટલ psychology અને બીજી વાત કરી ડેવલપમેન્ટલ psychology.
યસ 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 યસ
બંને સાયકોલોજીની અંદર મેઇન વસ્તુ તો છે બંનેના વર્તનના ઉપર પ્રયોગો કરવા.
યસ યસ
તો કોઈ વૈજ્ઞાનિકોએ વર્તન ઉપર આવા પ્રયોગો કર્યા હોય એવા કોઈ ઉદાહરણો હોય બંનેમાંથી?
હા સર, બાળકોની અંદર જોવા જઈએ તો એક કોહલર નામના એક મનોવૈજ્ઞાનિક છે કે બાળક કઈ રીતના શીખે છે, એટલે આ જગતને કઈ રીતના લર્ન કરે છે. પછી એક થોર્નડાઇક નામના એક મનોવૈજ્ઞાનિક થઈ ગયા, જેમણે આ પ્રકારના એક્સપેરિમેન્ટ કર્યા છે. પછી પાવલોવ, જેમણે શિક્ષણના ક્ષેત્રમાં પ્રયોગો કર્યા છે. એટલે એ બધા એક્સપેરિમેન્ટ લગભગ કઈ રીતના માણસ આ જગત જોડેથી શીખે છે, લર્નિંગ કરે છે, એ પ્રકારના પ્રયોગ ત્યાં થયા છે.
તો હવે તમે બે ત્રણ નામ લીધા, એમાંથી કોઈ કદાચ એમને તારણો કાઢ્યા હોય, ધારો કે ડેવલપમેન્ટલ સાયકોલોજીની વાત કરીએ, ડેવલપમેન્ટ psychology, પણ ડેવલપમેન્ટ સાયકોલોજીની અંદર જુદા જુદા વૈજ્ઞાનિકો નામ એટલે સાયકોલોજીસ્ટોના નામ લીધા તમે.
હમ હમ. હમ હમ.
તો આ જે સાયકોલોજીસ્ટ છે એમના કોઈ તારણો નીકળ્યા હોય? ધારો કે તમે કહ્યું કે ગર્ભાવસ્થાથી માણસ શરૂ કરી અને 18 વર્ષની ઉંમર સુધી ડેવલપમેન્ટ સાયકોલોજીની અંદર એનો અભ્યાસ થાય છે, એના ઉપર પ્રયોગો થાય છે.
હા સર. યસ યસ
તો આ વૈજ્ઞાનિકોએ કોઈ પ્રયોગો કર્યા અને પ્રયોગો કર્યા પછી કોઈ નિશ્ચિત તારણ ઉપર આવ્યા હોય એવા કોઈ તારણો ખરા?
હા સર, અહીંયા એક મનોવૈજ્ઞાનિક છે જીન પિયાજે. હું જીન પિયાજેનું નામ લઈશ. અહીંયા આ વિકાસાત્મક મનોવિજ્ઞાનના ફાધર તરીકે એમને ઓળખવામાં આવશે, એટલે કે પિતા. વિકાસાત્મક મનોવિજ્ઞાનના જે પિતા છે જીન પિયાજે સાહેબ, એમને બહુ સરસ રીતે પ્રયોગ કર્યા છે બાળકો ઉપર કે બાળક પ્રી ફ્રન્ટલ લોબ, એટલે કે જે પ્રથમ તબક્કામાં હોય છે ત્યારે કેવા પ્રકારની એક્ટિવિટી કરે છે, ત્યારે એ કારક એક્ટિવિટી કરે છે કે માત્ર ને માત્ર પછી બૌદ્ધિક રીતે વિચારો કંઈક કરે છે. આ પ્રકારના એમને અલગ અલગ તબક્કાઓનું સૂચન કર્યું છે બોધાત્મક મનોવિજ્ઞાન.
ગર્ભાવસ્થા દરમિયાન જે બાળકનો ડેવલપમેન્ટ થતો હોય, હવે એ ડેવલપમેન્ટ વખતે કોઈ બાહ્ય વાતાવરણ, જેમ કે ભક્તિમય વાતાવરણ હોય કે આધ્યાત્મિક વાતાવરણ હોય, તો એની અસર બાળકના ભવિષ્યના જીવન ઉપર પડી શકે એવા કોઈ પ્રયત્ન થાય?
યસ, આધ્યાત્મિક વાતાવરણ. 100% સાહેબ, થઈ શકે છે, આ અસર પડી શકે છે. મતલબમાં સાહેબ, અહીંયા હું આન્સર કરીશ તમને કે જ્યારે માતા ગર્ભાવસ્થામાં હોય છે, ઓકે, ગર્ભાવસ્થા દરમિયાન જે માતા હોય એ જે પ્રકારના વિચારો કરે છે, એ જે પ્રકારના ચિત્રો જોવે છે, એ પ્રકારના જ આપણા સેલ એટલે આપણા ચેતાકોષ એ પ્રકારની જ પ્રોસેસ બ્રેઇનમાં કરતા હોય છે અને એના આધારે જે બાળકને જે પોષક તત્વો મળતા હોય છે, એ ન્યુટ્રિશન કહેવાય. એ જે એક પ્રકારનો આપણા બ્રેઇનની અંદર જે વિદ્યુત પ્રવાહ રહેલો છે, એ પ્રકારે જ પ્રોસેસ કરતો હોય છે કે જેની અસર બાળક ઉપર પડતી હોય છે. કે આવનારું જે બાળક છે, આવનારું જે બેબી છે, બરાબર છે, એ મતલબમાં માતાએ જે પ્રકારની વિચારો, જે પ્રકારના થોટ ડેવલપ કરેલા છે, એની અસર એ બાળક ઉપર 100% પડી શકે છે. એટલે માતા જેવા એટમોસ્ફિયર, જેવા વાતાવરણમાં રહે છે, એની પણ અસર બાળક ઉપર થાય છે. એ જેવા પ્રકારના વિચારો કરે છે, એની પણ અસર બાળક ઉપર થાય છે. જો સકારાત્મક વિચારો કરે છે તો એની સકારાત્મક બાળક ઉપર અસર થશે. જો નકારાત્મક વિચાર કરે છે તો બાળકની પર નકારાત્મક અસર થશે.
તો એનો મતલબ એ થયો કે અભિમન્યુ માતાના ગર્ભમાં જે એને જ્ઞાન મળ્યું, એ થિયરી કદાચ આપણા જે માઇથોલોજીની અંદર છે, એને આ થિયરી તો સપોર્ટ કરે છે ને?
યસ. યસ. યસ, 100% છે. આ થિયરી એને સમર્થન આપે છે.
સમર્થન આપે છે.
હા.
સરસ. આ સિવાય અન્ય કોઈ થિયરીઓ હોય?
હા.
અન્ય કોઈ શાખાઓ હોય?
સાયકોલોજીની અંદર શાખાઓ? હા સાહેબ, છે.
તો એ કઈ?
તો મેં તમને પહેલા જે વાત કરી કે એક્સપેરિમેન્ટલ psychology એટલે કે પ્રાયોગિક મનોવિજ્ઞાન, બીજા નંબરમાં વિકાસાત્મક મનોવિજ્ઞાન એટલે કે ડેવલપમેન્ટ psychology, ત્રીજા નંબરમાં સર હું શાખાની વાત કરીશ ક્લિનિકલ psychology એટલે કે ચિકિત્સક મનોવિજ્ઞાન, ચિકિત્સા મનોવિજ્ઞાન, કે જે માણસનો સામાન્યથી લઈ અને એક હાઈ લેવલ સુધીનો જે મનોરોગ થાય છે, એટલે કે જે માનસિક સમસ્યાઓ, જે માનસિક રોગો થાય છે, એ જે સામાન્યથી લઈ અને હાઈ લેવલ સુધીમાં માણસની અંદર જે પ્રકારના મનોરોગો જોવા મળે છે ને સાહેબ, એ બધા પ્રકારના મનોરોગો પાછળ અભ્યાસ કરવાનું કામ ક્લિનિકલ psychology એટલે કે ચિકિત્સક મનોવિજ્ઞાન કરે છે.
એનો મતલબ એ થયો કે કોઈ પણ ડોક્ટર છે તો એને ક્લિનિકલ psychology તો શીખવી જ પડતી હશે.
યસ, ક્લિનિકલ psychology એનો કોર્સ, એ પ્રકારનો કોર્સ કરવો પડે. અહીંયા સર થોડોક હું આન્સર આપું તમને તો ક્લિનિકલ સાયકોલોજીની અંદર જે ચિકિત્સક મનોવિજ્ઞાન છે, એ ચિકિત્સા મનોવિજ્ઞાનની અંદર ચિકિત્સક મનોવૈજ્ઞાનિકો હોય એટલે કે ક્લિનિકલ સાયકોલોજિસ્ટ, કે જેમને પોતે પીએચડીની ડિગ્રી કરી હોય, સાથે સાથે એમને એમબીબીએસ પણ કરવું પડે છે અને એમડી એટલે કે ડોક્ટર ઓફ મેડિસિનની ડિગ્રીનો પણ અભ્યાસ કરવાનો થાય છે. કેમ કે સર, અહીંયા ક્લિનિકલ સાયકોલોજીની અંદર જે ક્લિનિકલ સાયકોલોજિસ્ટ એટલે ચિકિત્સક મનોવૈજ્ઞાનિકો હોય છે, એ માણસને માત્ર ને માત્ર માનસિક રોગ થયો છે એ ચકાસવાનું કામ નથી કરતા. એની સાથે સાથે શારીરિક કોઈ લક્ષણો જોવા મળે છે, મતલબમાં બ્રેઇનના કોઈ ભાગને ડેમેજ થયું છે, મગજના કોઈ ભાગને ઈજા પહોંચી છે, તો એના કારણે તો શું માણસ એબનોર્મલ એટલે અસાધારણ વર્તન તો નથી કરતું? શું એના કારણે તો માણસને કોઈ મનોરોગ તો નથી થયો ને?
એટલે તો ન્યુરોલોજી,
Yes.
આ બધી શાખાઓ અત્યારે સાથે સંકળાયેલી છે.
Yes.
હા, ઠીક છે. હવે ક્લિનિકલ psychology ની અંદર તમે કહ્યું કે એની અંદર પણ પ્રયોગો તો થતા જ હશે.
યસ.
તો એની કોઈ પેટા શાખા હોય કે એના કોઈ પ્રયોગ હોય ને એના કોઈ તારણો હોય ને એના કોઈ સાયકોલોજીસ્ટિક કોઈ એવું કામ કરતું હોય?
ક્લિનિકલની કોઈ સાહેબ પેટા શાખા નથી, પણ ક્લિનિકલની અંદર તો ક્લિનિકલ એટલે કે ચિકિત્સક મનોવૈજ્ઞાનિકો હોય કે જે મેં તમને વાત કરી પ્રમાણે ડોક્ટર ઓફ મેડિસિનનો કોર્સ એમને કરેલો, એટલે કે એમને દવાઓનું પણ જ્ઞાન હોય અને સાથે સાથે એમના જોડે સાયકોથેરાપી એટલે કે મનનો ઉપચાર પણ એ લોકો કરી શકે છે. અલગ અલગ પ્રકારની સાયકોથેરાપી હોય. ઉદાહરણ તરીકે સર, હું તમને કહું તો માની લો કે મનોવિજ્ઞાનની અંદર જો મોટામાં મોટો કોઈ રોગ હોય તો એ સ્કિઝોફ્રેનિયા એટલે કે છિન્ન ભિન્ન માનસ, છિન્ન મનોવિકૃતિ.
એટલે જરા વિગતે આને સમજાવશો?
છિન્ન ભિન્ન માનસ, હા સર, તો છિન્ન ભિન્ન માનસ એટલે કે એને ઇંગ્લિશમાં સ્કિઝોફ્રેનિયા તરીકે ઓળખવામાં આવે છે. આમ બીજી ભાષામાં પણ એને છિન્ન મનોવિકૃતિ, એક પ્રકારની મનની વિકૃતિ છે. આ મનોવિજ્ઞાનની અંદર મોટામાં મોટો મેજર રોગ આને કહી શકાય, મનોરોગ સાહેબ. તો જે સ્કિઝોફ્રેનિયાના પેશન્ટ એટલે કે છિન્ન મનોવિકૃતિ જે લોકોને થઈ છે, એ લોકોને સાજા કરવાનું કામ ક્લિનિકલ સાયકોલોજીસ્ટ એટલે કે ચિકિત્સક મનોવૈજ્ઞાનિકો કરી શકે છે. કેવી રીતના? તો એ લોકોને મેડિસિન આપીને, સાથે સાથે એ લોકોનો સાયકોથેરાપીના આધારે એટલે કે મનનો ઉપચાર પણ કરીને. એટલે અહીંયા ચિકિત્સક મનોવૈજ્ઞાનિકોનું બે કામ, એક તો દવાઓ આપવાનું અને સાથે સાથે મનનો ઉપચાર પણ કરવાનો. મનના ઉપચારમાં સર એ લોકો ઇસીટી, ઇલેક્ટ્રો કન્વલ્સિવ થેરાપી એટલે કે વિદ્યુત આંચકા પદ્ધતિના આધારે પણ સ્કિઝોફ્રેનિયાના પેશન્ટને સાજા કરવાનું કામ.
લોકો આપે છે ને ફેંકે છે પેશન્ટને, શું આવે, શોક આપ્યા?
યસ. શોર્ટ.
શોર્ટ આપ્યા.
યસ.
શોક આપે.
હા, વિદ્યુત આંચકા એક પ્રકારના.
હા, તો એમાં વિદ્યુત આંચકા આપવાથી અંદર ન્યુરોકલ જે માઇન્ડ છે એમાં ચેન્જીસ આવી શકે.
ચેન્જીસ આવતા હોય છે. એટલે સર, વિદ્યુત આંચકા પદ્ધતિમાં એવું છે કે જે સ્કિઝોફ્રેનિયાના જે પેશન્ટ હોય, એટલે કે જે છિન્ન મનોવિકૃતિથી પીડાતા જે પેશન્ટ છે, બરાબર, એ પ્રકારના પેશન્ટની અંદર ખાસ સર જોવા જઈએ તો અભ્યાસોના આધારે એવા આન્સરો મળ્યા છે કે એમના જે ચેતાકોષ એટલે કે જે ન્યુરોન્સ એ ઇનએક્ટિવ થઈ ગયેલા હોય છે, એટલે એ સક્રિય નથી હોતા, એ નિષ્ક્રિય થઈ ગયેલા હોય છે. તો આ ચેતાકોષને સક્રિય કરવાનું કામ સર વિદ્યુત આંચકા પદ્ધતિનું છે.
એવું છે?
યસ સર, હા. તો જ્યારે હા, એટલે એ નોર્મલ થોડુંક અવસ્થામાં આવી શકે છે.
એ પછી એક્ટિવ થઈ શકે છે.
પછી એના માટે એના લાંબા ગાળા સુધી એના ઉપર એક પ્રકારની સારવાર પણ કરવી પડે છે. તો આ વિદ્યુત આંચકા પદ્ધતિનું કામ છે.
બીજી કઈ પદ્ધતિઓ?
બીજી બધી પદ્ધતિઓ સાહેબ એવી છે કે જે સાયકોથેરાપીમાં એમને લઈ શકીએ, એટલે કે મનોપચાર. એમાં મનોવિશ્લેષણની એક પદ્ધતિ છે સિગમન્ડ ફ્રોઇડની, કે જેના આધારે આપણે જાણી શકીએ કે ખરેખર પ્રોબ્લેમ ક્યાં છે, બ્રેનમાં પ્રોબ્લેમ છે કે ખરેખર એના અચેતન મનમાં આવા વિચારો ગયા છે, એટલે વિચારો દબિત થઈ ગયેલા છે અને એ વિચારો અમુક સમય પછી બહાર આવ્યા છે, એટલા માટે આ પ્રકારનું સ્વરૂપ ધારણ કર્યું છે, જેને આપણે સ્કિઝોફ્રેનિયા કહીએ છીએ, છિન્ન મનોવિકૃતિ, એટલે કે છિન્ન ભિન્ન માનસ.
આમ તો મનોવિજ્ઞાન બહુ રસનો વિષય લાગે છે.
જી સર.
મનોવિજ્ઞાન આજે તમે કહો છો એ પ્રમાણે એક રસપ્રદ વિષય છે.
હા હા Yes sir.
અને માનવ વર્તનને આપણે જોઈએ તો તમે ત્રણ પ્રકારની તો મનોવૈજ્ઞાનિક શાખાઓ કહી છે.
Yes sir.
પહેલી કહી તમે એક તો Experimental psychology.
પ્રાયોગિક મનોવિજ્ઞાન. બીજી
ક્લિનિકલ
આપણા ડેવલપમેન્ટ psychology.
Development.
વિકાસાત્મક મનોવિજ્ઞાન, ગર્ભાવસ્થાથી લઈ અને 18 વર્ષની ઉંમર સુધી બાળકો પર જે અભ્યાસો કરવાનું કામ મનોવિજ્ઞાનની જે શાખા કરે છે, આપણે સ્કૂલ કહી શકીએ એને, મનોવિજ્ઞાનની શાળા છે એક પ્રકારની, એ એના પાછળ અભ્યાસો કરે છે. અને ત્રીજા નંબરમાં મેં તમને વાત કરી ક્લિનિકલ psychology, એટલે કે ચિકિત્સા મનોવિજ્ઞાન, કે સામાન્ય માનસિક રોગથી લઈ અને એક મોટો સાયકોલોજીકલ મેજર કોઈ સાયકોલોજીકલ કન્ડિશન, એક માનસિક મનોસ્થિતિ, Clinical સાયકોલોજીનો અભ્યાસનો વિષય છે.
ક્લિનિકલ psychology. હવે પેલા બે તમે કયા એ તો ડેવલપમેન્ટ psychology અને બીજી કઈ કે આપણે experimental psychology.
Yes yes.
એ તો વર્તન પરિવર્તન જોવા માટે.
યસ યસ
એના આધારે ખબર પડે કે એનું વર્તન નોર્મલ છે કે એબનોર્મલ છે.
યસ યસ
અને એ વર્તનના આધારે પછી એમાં આવે clinical psychology.
Yes yes.
જો એબનોર્મલ બિહેવિયર હોય અને એના તમે કયા કે કંઈક આ છિન્ન મનોવિકૃતિ છે કે એવું કંઈ હોય તો.
મનોવિકૃતિ. અલગ અલગ પ્રકારની સર, માણસની અંદર અલગ અલગ પ્રકારના રોગ જોવા મળતા હોય છે. આ તો મેં તમને ઉદાહરણ આપ્યું સ્કિઝોફ્રેનિયા, એમ પીટીડીએસ છે, પછી ઓસીડી, ઓબ્સેસિવ કમ્પલ્સિવ ડિસઓર્ડર, એટલે કે એનું ગુજરાતી એવું થાય કે અનિવાર્ય ક્રિયા દબાણ વિકૃતિ અથવા તો અનિવાર્ય મનોક્રિયા દબાણ વિકૃતિ, એટલે કે માણસ વારંવાર એકને એક એક્ટિવિટી રોજ ડેલી રૂટીન લાઈફમાં કરતો હોય. ઉદાહરણ તરીકે માની લો શરતમાં આપણે દિવસની અંદર 50 વાર હાથ ધોઈએ તો આ એક પ્રકારનો મનોરોગ છે અને અનિવાર્ય ક્રિયા દબાણ વિકૃતિ કહી શકાય.
એટલે એ સભાન અવસ્થામાં કે બેભાન અવસ્થામાં તરત જ વોશ બેસિન તરફ જશે.
યસ યસ
ઘણાને એવું હોય છે કે કંઈક અડી ગયું, તરત જ હાથ ધોઈ નાખે.
યસ યસ તો આ એક પ્રકારનો મનોરોગ છે.
તરત જ હાથ ધોઈ નાખે.
આ એક પ્રકારનો મનોરોગ છે કે જેને આપણે અનિવાર્ય ક્રિયા દબાણ વિકૃતિ કહીએ છીએ, કેમ કે વારંવાર અનિવાર્ય રીતે માણસ ક્રિયા કરતો રહે છે. એક સામે છે અનિવાર્ય મનોક્રિયા દબાણ વિકૃતિ. ઉદાહરણ તરીકે માની લો કે મેં મારી બાઇકની ચાવી ઓફ કરી છે કે નથી કરી. વાસ્તવિકતા તો એ છે કે મેં ઓફ જ કરી છે, પણ આપણને વિચારો એવા વારંવાર આવે છે કે મેં ચાવી ઓફ નથી કરી. એટલે વારંવાર આપણે બાઇકના જોડે જઈએ અને વારંવાર એક વાર ને 15 વાર દિવસની અંદર આપણે એ બાઇકની ચાવીને ઓફ કરીએ. વાસ્તવમાં એને આપણે ઓફ કરી હોય છતાં પણ આપણને એવું લાગે કરે છે, મનની અંદર એવા વિચારો આવશે, શું મેં મારી બાઇકની ચાવી ઓફ કરી શકે નહીં?
હવે ધારો કે આપણે ક્યાંક બહાર જતા હોઈએ અને પછી આપણે લોક મારીએ છીએ. બહાર નીકળ્યા પછી આપણે ઘરની બહાર નીકળ્યા પછી આપણા મનમાં ક્યારેક ક્યારેક ખ્યાલ આવે છે કે કદાચ લોક મારવાનું રહી તો નથી ગયું, તો એને આ રોગમાં ખપાવી?
યસ, 100% સાહેબ. એટલે સર, આમાં કેવું હોય કે કોઈ પણ રોગ માણસના થાય, આ સાયકોલોજીકલ કન્ડિશન છે, એટલે કે મનોવૈજ્ઞાનિક પરિસ્થિતિ છે. આપણે આપણી ભાષામાં એક મનોરોગ કહીએ છીએ. તો આ પ્રકારના જે મનોરોગ સાહેબ આપણને માણસને ક્યારેક થાય તો એનામાં અમુક લક્ષણો આપણને જોવા મળે. તમે જે સર કહ્યું કે મતલબમાં એક કે બે કે ત્રણ વાર માણસ જ્યારે કોઈ પણ પ્રકારની ચાવી બાઇકની બંધ કરી શકે નથી એવો વિચાર કરીને વારંવાર જાય છે, તો આપણે એને એક રોગની કન્ડિશનમાં તો હાલ નથી મૂકી શકતા. કેમ કે એની અંદર પ્રોપર અમુક દિવસો સુધી જો એ લક્ષણો નથી જોવા મળતા,
ખાલી એકાદ બે વખત એવું થાય
ના, તો આપણે એની મનોરોગની સ્થિતિમાં એ સામાન્ય પ્રોબ્લેમ છે. કદાચ કોઈક સામાન્ય સ્ટ્રેસમાં હોઈ શકે માણસ, સામાન્ય તણાવમાં હોઈ શકે, તો એ પરિસ્થિતિ ઊભી થઈ શકે છે. ના, તો આપણે એને એ પ્રકારનો ડિસઓર્ડર્સ એટલે એ વિકૃતિ થઈ છે એવું ના કહી શકાય.
નથી.
પણ પર્ટિક્યુલર સાહેબ, આની અંદર કેવું છે કે અમુક લક્ષણો જોવા મળવા જોઈએ અને એ અમુક સમયગાળા સુધી આપણને જે લક્ષણો જોવા મળે છે.
ક્રિયા વારંવાર.
યસ, અમુક લક્ષણો જોવા મળે અને એ અમુક સમય સુધી જોવા મળે કન્ટિન્યુ, ત્યારે જઈને પછી આપણે એનું નિદાન પણ કરવું પડે.
હા, મેં એમ તો જોયું છે કે કેટલાક લોકો કામ કરતા હોય અને એકલા એકલા બોલતા હોય.
યસ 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 યસ
એકલા એકલા બોલતા હોય. શું આને આપણે મનોવૈજ્ઞાનિક રોગ કહીશું?
સર, જો વારંવાર કન્ટિન્યુ 5 દિવસ, 10 દિવસ કે પછી 15 દિવસ કે પછી એક એક મહિના સુધી જો સતત આ પ્રકારની ક્રિયાઓ ચાલુ રહેતી હોય તો આને એક સાયકોલોજીકલ સામાન્ય કન્ડિશન, મતલબ એક મનોવૈજ્ઞાનિક રોગ છે એવું કહી શકાય.
આમ ઘણી વખત એવું બનતું હોય, કામમાં એ પરફેક્ટ હોય, કામ પોતાનું પોતાનું જે રીતે કરતા હોય એ રીતે જ કરતા હોય.
યસ યસ
પણ ધારો કે કંઈક એક પ્રકારનું કામ કરે છે, તો એ કામનું ધ્યાન એમનું કામમાં હોય, પણ ક્યારેક ક્યારેક એકલા એકલા
બડબડતા હોય છે.
બડબડતા હોય છે. તો ઘણા આવી ટેવ હોય છે, તો એને ટેવમાં ગણીશું કે મનોવૈજ્ઞાનિક રોગમાં ગણીશું?
ના સાહેબ, એના આમ જોવા જઈએ તો મનોવૈજ્ઞાનિક રોગમાં ના ગણી શકાય. જે માણસ જો એનું જે અટેન્શન છે, એનું ધ્યાન છે, એ બહુ સારી રીતે કોઈ કામે લગાડી શકતો હોય કોઈ વસ્તુ પાછળ અને સારી રીતે વસ્તુ પાછળ કામ પણ કરી શકતો હોય તો અને એ સમયે આ પ્રકારની એક્ટિવિટી કરે છે, તો એનું મનોવૈજ્ઞાનિક રોગ તો ના જ કહી શકાય છે. એ એક પ્રકારની આ હેબિટ, આદત પડી છે એવું કહી શકાય.
આદત. એને આપણે મનોવૈજ્ઞાનિક રોગમાં નહીં ખબર.
ના, મનોવૈજ્ઞાનિક રોગ ના કહી શકાય.
એ સિવાય આ ક્લિનિકલ psychology અંદર બીજા અન્ય રોગો?
યસ સર, ઘણા બધા રોગ છે. મેં તમને વાત કરી એક પ્રકારે એક આપણા ઓસીડી ની વાત કરી, પછી સ્કિઝોફ્રેનિયા જે મેજર રોગ છે એની વાત કરી, એક ડિપ્રેશન, ખિન્નતા. હા, ડિપ્રેશનની વાત અહીંયા આવે છે. ડિપ્રેશનના જે પેશન્ટ હોય સર, એ ડિપ્રેશનની અંદર આમ તો જોવા જઈએ તો પ્રોપર 10 કે 12 જેટલા લક્ષણો જોવા મળે. ઊંઘમાં ખલેલ, ઘણા દિવસો સુધી ઊંઘમાં ખલેલ હોય, ભૂખમાં ખલેલ, વાણી અને વર્તનમાં પણ ચેન્જીસ આવતા હોય, એટલે કે વાણી અને વર્તનમાં પણ ખલેલ હોય, એકલા રહેવું પસંદ કરતા હોય, એકલા રડવાનું પસંદ કરતા હોય એક ખૂણામાં બેસી. આના સિવાય પણ ઘણા બધા લક્ષણો છે સર. આ લક્ષણો કન્ટિન્યુ 15એક દિવસ સુધી જોવા મળે તો આને ડિપ્રેશનનો પેશન્ટ કહી શકાય.
એ વ્યક્તિ બીજાથી અલિપ્ત રહેવાનો પ્રયત્ન.
યસ, બીજાથી એકલા રહેવાનું પસંદ કરે. એવા 10 કે 12 કે 15 જેટલા લક્ષણો છે, જે લક્ષણો માણસની અંદર કન્ટિન્યુ જોવા મળે 15 કે 20 દિવસ સુધી, ત્યારે જઈને આપણે ડિપ્રેશનનો પેશન્ટ છે એવું કહી શકાય. ડિપ્રેશનમાં પણ સર અમુક સ્ટેજ હોય છે: પહેલો તબક્કો, બીજો તબક્કો, ત્રીજો તબક્કો, ચોથો તબક્કો.
એવું હોય?
યસ.
ધારો કે થોડું ટૂંકમાં સમજાવજો કે પહેલો તબક્કો કોને કહે છે?
તો પહેલા તબક્કામાં સર એવું હોય છે કે માની લો કે ડિપ્રેશન કદાચ એને થવા જઈ રહ્યું છે, તો એની અંદર સામાન્ય અમુક લક્ષણો જોવા મળશે કે મમ્મી પપ્પાના થી થોડાક દૂર રહેવું, ભાઈ બહેનથી દૂર રહેવું, મિત્રોથી થોડા દૂર રહેવું, ક્યારેક ક્યારેક ખાવું, ક્યારેક ક્યારેક ના ખાવું, પછી ક્યારેક કન્ટિન્યુ 6 કલાક સુધી તો ઊંઘ આવી શકે છે જો પહેલો તબક્કો હોય, પછી 2 કલાક ઊંઘ ઉડી જાય. તો શરૂઆતના તબક્કામાં આ પ્રકારના લક્ષણો જોવા મળે છે. એ થોડુંક સ્વભાવ ચીડિયો થવાની તૈયારીમાં હોય, તો આ પ્રકારના શરૂઆતના તબક્કામાં જે લક્ષણો જોવા મળે છે એ ડિપ્રેશનનો પહેલો તબક્કો છે. પછી ધીમે ધીમે જો એને આપણે કંટ્રોલ ના કરીએ, એના પ્રોપર કોઈ ક્લિનિકલ સાયકોલોજીસ્ટ જોડે ના લઈ જઈએ, તો એ બીજા સ્ટેજમાં, ત્રીજા સ્ટેજમાં અને ફોર્થ સ્ટેજ એટલે કે ચોથા તબક્કામાં જઈ શકે છે. ચોથા તબક્કામાં જે ડિપ્રેશનનો પેશન્ટને આપણે જો બહાર લાવવો હોય તો બહુ ઘણા બધો સમય લાગી શકે છે.
એના સિવાય હવે બીજી કઈ કઈ શાખાઓની પેટા શાખાઓ મનોવિજ્ઞાનની?
હા સર. બીજી એક કાઉન્સેલિંગ psychology એટલે કે સલાહનું મનોવિજ્ઞાન, જે મેં તમને સામાન્યથી લઈને હાઈ લેવલની જે મેન્ટલ કન્ડિશન કહી, એટલે કે મનોસ્થિતિ, કોઈ મેજર રોગ હોય એના માટે ક્લિનિકલ psychology કામ કરે છે. એમ કોઈ સ્કૂલ છે, પછી કોઈ સમાજમાં કોઈ એવી ઇન્સ્ટિટ્યૂટ, કોઈ સંસ્થા છે કે જે માણસ સામાન્ય કોઈક પ્રોબ્લેમથી પીડાય છે, કે જેને સામાન્ય સલાહ આપવાની જરૂર છે, તો એ સામાન્ય સલાહ આપવા માટે જો કોઈ કામ કરતી સંસ્થા હોય તો એ કાઉન્સેલિંગ psychology એટલે કે સલાહનું મનોવિજ્ઞાન.
જેમ કે આપણે 10મા અને 12માની એક્ઝામ હોય છે ત્યારે કરવા માટે ઓનલાઈન ફોન નંબરો જાહેર કરવા કેટલીક સંસ્થાઓ આગળ આવે છે.
યસ. યસ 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 યસ
તો એ મનોવિજ્ઞાનની એક આ શાખા છે કે જેમાં કાઉન્સેલિંગ થાય.
હા, જ્યાં સલાહકારો કામ કરતા હોય, કાઉન્સેલર.
હા, સલાહ એટલે કાઉન્સેલર ત્યાં સાયકોલોજીના તજજ્ઞો કામ કરતા હોય.
યસ યસ યસ
અને એ ઉંમરના બાળકોની અંદર જે થોટ પ્રોસેસ થાય છે એને સમજતા હોય.
યસ યસ
અને એ લોકો બાળક ડિપ્રેશનમાં ના આવે, બાળક પરીક્ષાથી ગભરાય નહીં, બાળક પરીક્ષાની અંદર સારો પરફોર્મન્સ કરી શકે, એના માટે કાઉન્સેલિંગ કરવામાં આવે તો એ આ કાઉન્સેલિંગ સાયકોલોજીની અંદર આવે.
યસ યસ યસ, એટલે અહીંયા એક સલાહકાર હોય પર્ટિક્યુલર એક, કે જેમને બીએ પછી એમએ ની ડિગ્રી કરી હોય અને પછી કોઈક સારામાં સારી ગવર્મેન્ટની કોઈ એવી સંસ્થા હોય, વેલિડ ઇન્સ્ટિટ્યૂટ, ત્યાં એને કાઉન્સેલર તરીકેનો કોર્સ કર્યો હોય. આ કોર્સ કરેલા માણસો સામાન્ય જે સલાહ જમતા વિદ્યાર્થીઓ છે, ખાસ એ માણસોને સલાહ આપવાનું કામ કરતા હોય છે. માની લો કે ઉદાહરણ તરીકે કોઈ પરીક્ષાની, મતલબ પરીક્ષાનું આયોજન થવાનું છે અને પરીક્ષા માટે વિદ્યાર્થી પરીક્ષાની ચિંતા શું કરે છે? સામાન્ય પરીક્ષાની ચિંતા વિદ્યાર્થીને થાય અને પરીક્ષાની ચિંતા કરતા થોડીક વધારે ચિંતા થાય છે અને એના લીધે એને મતલબ એ કોઈક કન્ડિશન ઊભી થાય છે, મતલબ કોઈક બોડીની અંદર અપચો થવાની તૈયારી છે અને એ પ્રકારનું વર્તન જ્યારે વિદ્યાર્થીમાં જોવા મળે તો એ કન્ડિશનને રોકવા માટે સલાહકાર એમની સાથે બહુ સારી રીતે વાત કરી શકે છે.
કાઉન્સેલિંગ કરી શકે.
કાઉન્સેલિંગ કરી શકે.
એટલે એનો મતલબ એ થયો કે જ્યારે પણ વિદ્યાર્થી આવા
સામાન્ય ચિંતાનો અનુભવ કરતો હોય, પરીક્ષાની ચિંતા.
એટલે પરીક્ષાની એની જે ચિંતાનું લિમિટ હોવું જોઈએ એના કરતા થોડી વધારે ચિંતા કરતો હોય ત્યારે માનસિક અસર તો થાય છે, પણ શારીરિક અસરો પણ તમે કહ્યું.
યસ, અપચો થઈ જાય, યસ. વર્તનમાં પણ ફેરફાર આવી જાય, શારીરિક ફેરફારોમાં.
એનું કામ આ જે કાઉન્સેલિંગ વાળા હોય છે એ કરી શકે.
યસ, એટલે કે કાઉન્સેલિંગ psychology સલાહ.
તો હવે આપણે આ જે આપણું પોડકાસ્ટ છે એને નેક્સ્ટ ટાઈમ હવે બીજા સેશનમાં આપણે વધારીશું.
યસ, બીજી શાખાઓ જોઈશું.
આશીષભાઈએ આપણને ખૂબ ઊંડાણમાં જઈ અને સાયકોલોજીની વિવિધ શાખાઓ અને એ શાખાઓ કેવી રીતે કામ કરે છે એના વિશે માહિતી આપી. આશીષભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર.
ઓકે.
અને આપણે હવે જેમાં આપણે સાયકોલોજીની જે અન્ય શાખાઓ છે, કાર્યો છે, એના પ્રયોગો છે, એના વિશે. તો ધન્યવાદ.
ઓકે.